જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ સિમ્પલ ગુજરાતી રસોઈમાં. તો આજે આપણે બનાવવાની છે ટ્રેડિશનલ રીતે છૂટી છૂટી લાપસી. તમે જોઈ શકો છો કે આપણી લાપસી છે તે કેવી સરસ છૂટી છૂટી બનીને તૈયાર થઈ છે. એકદમ પરફેક્ટ માપ સાથે જો તમે લાપસી બનાવશો તો તમારી લાપસી પણ આવી છૂટી છૂટી બનીને તૈયાર થશે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો આપણે લાપસી બનાવવાનું શરૂ કરીએ. તો લાપસી બનાવવા માટે કોઈ પણ પરફેક્ટ માપ તમારે લઈ લેવાનું છે. તો તેના માટે મેં એક બાઉલ લઈ લીધું છે. હવે તેમાં એક બાઉલ જેટલો મેં લોટ લઈ લીધો છે. ઘઉંનો દરદરો લોટ લાપસી બનાવવા માટે લેવાનો છે, જે નોર્મલી આપણે ભાખરી બનાવતા હોઈએ છીએ તે. હવે આપણે આ લોટમાં આપણે મોણ દેવાનું. લોટમાં મોણ દેવાથી તમારી લાપસી છે તે સરસ છૂટી છૂટી બને છે. તો હવે આપણે તેલનું મોણ દેવાનું છે. બે ચમચી જેટલું આપણે તેલનું મોણ એડ કરી દઈશું. બધું જ સરસ રીતના લોટમાં મિક્સ કરી દઈશું. મોણ છે તે તમારે મુઠ્ઠી વડે તેટલું એડ કરવાનું છે, જેથી તમારી લાપસી છે તે સરસ છૂટી છૂટી બનીને તૈયાર થશે. તો અહીં મેં લોટમાં સરસ રીતના મોણ છે તે મિક્સ કરી દીધું છે અને લોટ પણ સરસ મુઠ્ઠીમાં આવી જાય છે. હવે આવી રીતના હાથની મદદથી પ્રેસ કરીને હું લોટને છે જે દબીને વીસ મિનિટ સુધી સાઈડ પર રાખી દઈશ, જેથી લોટમાં આપણું મોણ છે તે સરસ રીતના ચડી જાય. હવે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો હવે જેટલું મેં લોટ લીધો તો તેનો અડધો મેં ગોળ લીધો છે. આટલો ગોળ લેવાથી તમારી લાપસી છે તે સરસ ગળી બને છે. પરફેક્ટ માપ સાથે લેવાનું છે. જેટલો લોટ લ્યો તેનો અડધો તમારે ગોળ લેવાનો છે. અને જો વધારે તમારા ઘરમાં કોઈ ગળ્યું ખાતું હોય તો સેજ ગોળનું પ્રમાણ વધારી દેવાનું અને જો કોઈ ઓછું ગળ્યું ખાતું હોય તો સેજ ઓછો ગોળ લેવાનો. તમારે પ્રમાણે સેજ ઓછો કે વધુ કરી શકો છો, પણ જેટલો લોટ છે તેનો અડધો તમારે પરફેક્ટ માપ સાથે ગોળ લેવાનો છે. હવે જેટલો મેં લોટ લીધો તો તેટલું જ મેં બાઉલમાં પાણી ભરી લીધું છે. તેનાથી સેજ મેં અધૂરું રાખ્યું છે બાઉલ પાણીનું, કેમ કે આપણે ગોળ છે તે ગોળનું પણ પાણી જ બને છે, એટલે પરફેક્ટ એક બાઉલ જેટલું આપણું જેટલું લોટ છે તેટલું જ પાણી છે તે તૈયાર થશે. એટલે તમારે સેજ પાણી છે તે સેજ ઓછું લેવું, એટલે લાપસી છે તે તમારી સરસ છૂટી બનીને તૈયાર થશે. હવે મેં અહીં ગોળને છે તે પાણીમાં ઓગાળી લીધો છે, ગરમ કરી લીધો છે. એટલે તમે જોઈ શકો છો ગોળનો એક પણ ગઠ્ઠો રહ્યો નથી. હવે આપણે એક તપેલીમાં એડ કરીને હવે આપણે આંધણ છે તેને આપણે મૂકી દઈશું ગેસ ઉપર. હવે આંધણમાં આપણે બે ચમચી ઘી અને બે ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે, જેથી આપણી લાપસી છે તે સરસ છૂટી છૂટી બનીને તૈયાર થાય.
તમારે પાણીનું માપ છે તે જ પરફેક્ટ લેવાનું છે. પાણીનું માપ પરફેક્ટ હશે તો જ તમારી લાપસી છે તે સરસ છૂટી છૂટી બનશે, નહીંતર તમારી લાપસી છે તે ચીકણી થઈ જશે. જેટલું તમારે લોટ છે તેટલું જ તમારે પાણી લેવાનું છે. ગોળ પણ હોય એટલે ગોળનું પાણી માપ લઈને જ તમારે મૂકવાનું છે. હવે આપણે પાંચ મિનિટ સુધી આપણે આંધણને પાકવા દેવાનું છે. જેમ તમારું આંધણ પાકશે ને તેમ જ લાપસીનો ટેસ્ટ સરસ આવશે. તો હવે પાંચ મિનિટ થઈ ગઈ છે અને આંધણ સરસ રીતના પાકી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી નાખવાની છે, જેથી લાપસી છે તે આપણે નીચે બેસી ન જાય. અને આવી રીતના થોડો થોડો લોટ કરીને આપણે લોટ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ તમારે હાઈ નથી રાખવાની, નકર તમારો લોટ છે તે બધો જ નીચે બેસી જશે. આ વાતની ખાસ ધ્યાન રાખવાની છે. તો હવે આપણે ધીરે ધીરે કરીને બધો જ લોટ એડ કરી દઈશું. હવે આપણે પાંચ મિનિટ સુધી આપણે ઢાંકીને રાખી દઈશું, જેથી બધો જ લોટ છે તે પાણીમાં મિક્સ થઈ જાય અને સરસ રીતના આપણી લાપસી છે તે બની જાય. પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો હજી પણ પાણીનો ભાગ છે. આ આપણે આવી રીતના વેલણથી અંદર આવી રીતના ખાડા કરી લઈશું, જેથી બધું જ પાણી સરસ રીતના લોટમાં મિક્સ થઈ જાય. અને ઢાંકીને પાંચ મિનિટ સુધી પાછું આપણે રાખી દઈશું, જેથી અંદર લાપસી છે તે સરસ રીતના આપણી બફાઈ જાય. તો હવે બિલકુલ પાણીનો ભાગ રહ્યો નથી, તમે જોઈ શકો છો બધું જ પાણી લોટમાં ઓબ્ઝર્વ થઈ ગયું છે. હવે આપણે વેલણની મદદથી સતત હલાવી લેશું એટલે બધું જ સરસ રીતના પાણીમાં બધું જ મિક્સ થઈ જાય અને લાપસી છે તે આપણી સરસ બનીને તૈયાર થઈ જાય. હવે આને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લેવાની છે. આપણી લાપસી સરસ રીતના બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો લાપસી ગરમ હોય ત્યારે સહેજ આપણી લાપસી ચીકણી લાગે છે, પણ જેમ જેમ ઠંડી થશે ને તેમ તેમ લાપસી સરસ થશે. હવે વેલણની મદદથી સતત આપણે બેથી ત્રણ મિનિટ સુધી આમ હલાવવાની છે, જેથી લાપસી ઠંડી થશે અને આપણી લાપસી છે તે સરસ આપણી છૂટી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો મેં બેથી ત્રણ મિનિટ સુધી હલાવ્યું છે વેલણ સતત અને લાપસી છે તે સરસ આવી છૂટી બનીને તૈયાર થઈ છે.
ગરમ હશે ત્યારે તો તમારી લાપસી સહેજ. હવે અહીં મેં એક બર્તન લઈ લીધું છે. હવે તેમાં આપણે બે મોટા ચમચા જેટલું ઘી એડ કરી દીધું છે. હવે આપણે આ લાપસીને ઘીમાં તરી લેશું. તમે ઉપરથી પણ ઘી એડ કરી શકો છો, પણ આવી રીતના ઘી ગરમ કરીને તમારી લાપસી તળવાથી લાપસીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો ઘી અહીંયા સરસ રીતના આપણું ગરમ થઈ ગયું છે. બધી જ લાપસી એડ કરીને આપણે લાપસીને તળી લેશું. એકવાર જો આ રીતથી તમે લાપસી બનાવશો તો દર વખતે આ જ રીતથી તમે લાપસી બનાવતા થઈ જશો. એકવારથી જરૂરથી આ રીતના તમે લાપસી બનાવજો. બધી જ લાપસી આપણે સરસ રીતના ઘીમાં તળી લેશું. આવી રીતના ઘીમાં લાપસી તળવાથી લાપસીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો પરફેક્ટ માપ સાથે આપણી લાપસી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ છૂટી છૂટી દાણેદાર આપણી ગરમા ગરમ લાપસી છે તે બનીને તૈયાર છે. Thank you for my watching video.